જય શ્રી રામ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રી રામે માતા સીતાને કહ્યું, આ એક પાપના કારણે સ્ત્રી સાત જન્મો સુધી વિધવા રહે છે. રામચરિત માનસ રામાયણની એક દિવસની વાત છે. ભગવાન શ્રી રામ અને માતા સીતાજી તેમના ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ચિત્રકૂટમાં કુટિયા બનાવીને આરામ કરી રહ્યા હતા. ત્યારે માતા સીતાજી ભગવાન શ્રી રામને કહે છે, હે પ્રાણનાથ, કયા પાપના કારણે એક સ્ત્રી સાત જન્મો સુધી વિધવા બને છે? તો ભગવાન શ્રી રામ કહે છે, પ્રિયે, હું તમને એક એવી સ્ત્રીની અદ્ભુત અને શિક્ષાપ્રદ કથા સંભળાવું છું, જેણે પોતાના કર્મોના ફળરૂપે સાત જન્મો સુધી વિધવા રહેવાનું દુઃખ સહન કર્યું. આ કથા માત્ર મનુષ્ય જાતિના કર્મોનું મહત્વ જ નથી દર્શાવતી, પરંતુ એ પણ શીખવે છે કે સાચી ભક્તિ અને પશ્ચાતાપથી મનુષ્ય પોતાના પાપોમાંથી મુક્ત થઈ શકે છે. ભગવાન શ્રી રામ કહે છે, હે પ્રિય, કૃપા કરીને આ પુણ્યફળ આપનારી અને કલ્યાણકારી કથાને ધ્યાનથી મન લગાવીને સાંભળો. જે કોઈ મનુષ્ય આ કલ્યાણકારી કથાને અધૂરી સાંભળે છે તેને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ પુણ્યફળ આપનારી કથાને જે કોઈ મનુષ્ય ધ્યાનથી મન લગાવીને સંપૂર્ણ સાંભળે છે તેને સમસ્ત શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો માતા સીતાજી કહે છે, હે સ્વામી, હું કથાને ધ્યાનથી મન લગાવીને સંપૂર્ણ સાંભળીશ. હે પ્રભુ, કૃપા કરીને આપ કથા સંભળાવો. તો ભગવાન શ્રી રામ કથા સંભળાવતા કહે છે, હે પ્રિય, એક દિવસની વાત. દ્વારિકાનો ભવ્ય મહેલ પોતાની દિવ્યતાથી પ્રકાશિત થઈ રહ્યો હતો. સમુદ્રની લહેરોનો સુંદર અવાજ અને હવાની શીતળતાએ વાતાવરણને આનંદથી ભરી દીધું હતું. આ દિવ્ય વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રાજ્ય સિંહાસન પર વિરાજમાન હતા. તે જ સમયે દેવર્ષિ નારદ પોતાના હાથમાં વીણા લઈને મહેલમાં આવે છે. તેમની મુસ્કાનમાં હંમેશની જેમ ભગવાન પ્રત્યે અપાર ભક્તિ દેખાતી હતી. ભગવાન શ્રી કૃષ્ણની પાસે પહોંચીને દેવર્ષિએ શ્રી કૃષ્ણને પ્રણામ કરતા કહ્યું, હે નારાયણ, તમારા ચરણોમાં કોટી કોટી પ્રણામ. તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવર્ષિ નારદ, આજે તમે ખૂબ ચિંતામાં દેખાઈ રહ્યા છો. કહો, તમારી ચિંતાનું શું રહસ્ય છે? જો હું તમારી ચિંતા દૂર કરવામાં કોઈ મદદ કરી શકું તો અવશ્ય કરીશ. તો દેવર્ષિ બોલ્યા, હે પ્રભુ, તમે તો અંતર્યામી છો અને બધું જ જાણો છો. તેમ છતાં જો તમે મારા જ મુખે મારી ચિંતાનું કારણ જાણવા માંગો છો તો તમારો આ દાસ તમને સંપૂર્ણ વૃત્તાંત જણાવશે.
હે પ્રભુ, આજે મેં એક ખૂબ જ અજીબ દૃશ્ય જોયું. આજે જ્યારે હું ધરતી લોકનું ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે એક સ્ત્રી વૃક્ષ નીચે રડી રહી હતી. તે બિચારી જવાનીમાં વિધવા થઈ ગઈ હતી. એક સર્પના ડંખથી તેના પતિનું મૃત્યુ થયું હતું અને યમના દૂતો તેના પતિની આત્માને યમપુરી લઈ જઈ રહ્યા હતા. તો મેં તે યમદૂતોને કહ્યું, હે યમદૂતો, આ બિચારી સ્ત્રીને જવાનીમાં કેમ વિધવા કરી રહ્યા છો? તો યમદૂતોએ મને કહ્યું, હે દેવર્ષિ, અમે તો યમરાજની આજ્ઞાનું પાલન કરી રહ્યા છીએ. આ જે સ્ત્રી છે તેના ભાગ્યમાં વિધવા થવું જ લખાયેલું છે, તેથી તેનું લગ્ન ઓછી ઉંમરના પુરુષ સાથે થયું હતું અને આ માટે આ સ્ત્રી પોતે જ જવાબદાર છે. આ સ્ત્રીએ જે પાપો કર્યા છે તેનો જ દંડ તે ભોગવી રહી છે. આ સ્ત્રીને સાત જન્મો સુધી વિધવા રહેવાનો દંડ મળ્યો છે. યમદૂતોના મુખે આ વાત સાંભળીને મને ખૂબ આશ્ચર્ય થયું. તે સ્ત્રીએ એવું કયું પાપ કર્યું હતું જેના કારણે તેને જવાનીમાં જ વિધવા થવું પડ્યું? આ જાણવા માટે મારા મનમાં જિજ્ઞાસા થઈ. તેથી હે પ્રભુ, હું તમારી પાસે આવ્યો છું. હે પ્રભુ, હવે તમે જ મને કહો કે તે કયું પાપ છે જે કરવાથી સ્ત્રીને સાત જન્મો સુધી વિધવા થવું પડે છે? તો ભગવાન શ્રી કૃષ્ણે મુસ્કુરાતા જવાબ આપ્યો, હે દેવર્ષિ નારદ, તમે અહીં આવીને બરાબર કર્યું. તમારા પ્રશ્ન દ્વારા સમગ્ર સંસારને આ જ્ઞાન પણ પ્રાપ્ત થશે અને તમારી શંકા પણ દૂર થશે. પરંતુ હું તમને તે પાપ વિશે જણાવતા પહેલા એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાના શ્રવણથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. જે સ્ત્રી આ કથાનું શ્રવણ કરે છે તેના બધા પાપોનો નાશ થઈ જાય છે અને તે જવાનીમાં વિધવા થતી નથી. તેથી હે દેવર્ષિ નારદ, તમે આ કથાને સાંભળીને તેનો પ્રચાર અવશ્ય કરજો, જેથી સંસારની સમસ્ત સ્ત્રીઓને તેનો લાભ મળી શકે. તો દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, તમારા મુખે કથા સાંભળવી એ તો મોટા સૌભાગ્યની વાત છે. હું અવશ્ય આ કથાને ધ્યાનથી સાંભળીશ અને આ કથાને ત્રણેય લોકોમાં પ્રચાર કરીશ. તો ભગવાન શ્રી કૃષ્ણે નારદની જિજ્ઞાસા જોઈને કહ્યું, હે નારદ, આ કથા એક એવી સ્ત્રીની છે જેણે પોતાના પાપોના કારણે જન્મો સુધી વિધવા રહેવાનું દુઃખ ભોગવ્યું. આ કથા તમને શીખવશે કે કેવી રીતે આપણા કર્મો આપણા ભવિષ્યને પ્રભાવિત કરે છે.
તેથી આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વકાળની વાત છે. રામપુર નામના નગરમાં એક ધનવાન વેપારી રામદાસ રહેતા હતા. તેમની પત્ની મમતા, જે અત્યંત દયાળુ, ધર્મપરાયણ અને ભગવાન રામની અનન્ય ભક્ત હતી, તેનું જીવન પૂજા, દાન અને ધર્મના કાર્યોમાં સમર્પિત હતું. મમતા પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી. તેમની પાસે અપાર સંપત્તિ હતી, પરંતુ તેમના જીવનનો સૌથી મોટો સુખ તેમનો પરસ્પરનો પ્રેમ અને ધર્મ પ્રત્યેની નિષ્ઠા હતી. એક દિવસ રામદાસ વેપારના સંબંધે સમુદ્રી યાત્રા પર ગયા, તો તેમણે મમતાને વચન આપ્યું હતું કે હું જલ્દી પાછો આવીશ, પરંતુ વિધાતાને કંઈક બીજું જ મંજૂર હતું. સમુદ્રમાં ભયંકર તોફાન આવ્યું, જેનાથી તેમની નાવ ઊંધી થઈ ગઈ. રામદાસે ભગવાનનું સ્મરણ કર્યું, પરંતુ તેમનો સમય આવી ગયો હતો. ભગવાન શ્રી રામ કથા સંભળાવતા કહે છે, હે દેવી સીતે. પછી તેમની નાવ ડૂબી ગઈ અને તેમની સાથે બધા વેપારીઓનું પણ મૃત્યુ થયું. તો જ્યારે મમતાને આ દુઃખદ સમાચાર મળ્યા, તો મમતાનું જીવન શોકમાં ડૂબી ગયું. તેનું હૃદય ખૂબ જ તૂટી ગયું. તેણે વિચાર્યું કે નિયતિએ મારી સાથે આ અન્યાય કેમ કર્યો? તેણે પોતાની બધી સંપત્તિ ભગવાન રામને સમર્પિત કરવાનો નિર્ણય લીધો અને રામપુરના મંદિરના પૂજારી પાસે જઈને બોલી, હે પૂજારીજી, મેં જીવનભર ધર્મનું પાલન કર્યું, પરંતુ હવે મારું જીવન શોકમાં ડૂબી ગયું છે. કૃપા કરીને આ સંપત્તિને ભગવાન રામના ચરણોમાં અર્પણ કરો અને તેનો ઉપયોગ ધર્મના કાર્યોમાં કરો. તો પૂજારીએ મમતાની વ્યવસ્થા સમજીને કહ્યું, માતા, તમારો આ નિર્ણય અસીમ પુણ્યનું કાર્ય છે. ભગવાન શ્રી રામ તમારા દુઃખને હરી લેશે અને તમને શાંતિ પ્રદાન કરશે. પરંતુ આ દાન પછી પણ મમતાને શાંતિ ન મળી. તેના મનમાં આ પ્રશ્ન હતો કે તેણે એવું કયું પાપ કર્યું જેના કારણે તેને આ દુઃખનો સામનો કરવો પડી રહ્યો છે. તો તેણે સાંભળ્યું હતું કે મહાન ઋષિ રામશરણ, જે દિવ્ય જ્ઞાન અને યોગબળના ધની હતા, તે નજીકના વનમાં તપસ્યા કરી રહ્યા છે. તો પછી મમતાએ નિશ્ચય કર્યો કે હું તેમને મળીને મારા દુઃખનું કારણ પૂછીશ. આટલું વિચારીને તે ઋષિના આશ્રમ તરફ નીકળી ગઈ. તો મમતાએ ઋષિ રામશરણના આશ્રમમાં જઈને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાનું દુઃખ જણાવવા લાગી. તેની આંખોમાં આંસુ હતા અને તેનું હૃદય દુઃખથી ભરેલું હતું. તો મમતાએ ઋષિ રામશરણને કહ્યું, હે ઋષિવર, મેં જીવનમાં કોઈ પાપ નથી કર્યું, હંમેશા ધર્મનું પાલન કર્યું અને ભગવાન શ્રી રામની ભક્તિમાં જીવન વિતાવ્યું. તેમ છતાં મારા પતિનું આટલું જલ્દી મૃત્યુ થયું. હજુ તો મને સંતાન પણ નથી મળી અને મારા પતિ મને છોડીને પરલોક ચાલ્યા ગયા. આખરે કયા પાપના કારણે મારે વિધવા થવું પડ્યું? કૃપા કરીને મને કહો કે મારી સાથે આવું કેમ થયું? તો ઋષિ રામશરણે તેની વાત ધ્યાનથી સાંભળી અને બોલ્યા, હે બેટી, મનુષ્ય સાથે જે કંઈ થાય છે તે તેના ભાગ્ય અનુસાર જ થાય છે. તેના ભાગ્યમાં જે લખાયેલું હોય તે જ થાય છે, તેને કોઈ બદલી શકતું નથી. પરંતુ તું પૂછે છે તેથી હું તારા પૂર્વજન્મોના રહસ્યો જાણીને તને જણાવું છું. હું મારા યોગબળની શક્તિથી તારા પૂર્વજન્મોનો ઇતિહાસ જાણવાનો પ્રયાસ કરું છું. અને પછી ઋષિ રામશરણે પોતાની આંખો બંધ કરી અને ધ્યાન મુદ્રામાં બેસીને મમતાના પૂર્વજન્મો જોવા લાગ્યા. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે. પછી થોડા સમય બાદ તેમણે પોતાની આંખો ખોલી અને બોલ્યા, હે બેટી, તારા પાછલા જન્મોમાં કેટલાક એવા પાપો છે જેના કારણે તને આ જીવનમાં આ દુઃખ ભોગવવું પડી રહ્યું છે. હું તને તે બધા જન્મોની કથા સંભળાવું છું, જેથી તને તારા વર્તમાન દુઃખનું કારણ સમજાઈ જશે. તો મમતા બોલી, હે ઋષિવર, કૃપા કરીને મને મારા પૂર્વજન્મોની કથા અવશ્ય સંભળાવો. હું આ જાણવા માટે ઉત્સુક છું. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે. પછી ઋષિ રામશરણ કહે છે, હે બેટી, તારો પહેલો જન્મ સત્યનગર નામના નગરમાં થયો હતો. તે સમયે તારું નામ મૌની હતું અને તું એક વિદ્વાન પંડિત પરિવારમાં જન્મી હતી. તે ધર્મપતિ નામના પંડિત સાથે લગ્ન કર્યા હતા, જે વેદોના જ્ઞાતા અને ધર્મ પ્રત્યે અડગ હતા. તારું જીવન સુખમય હતું અને તે તારા પતિ સાથે મળીને ધર્મના અનેક કાર્યો કર્યા હતા. પરંતુ એક દિવસ ધર્મપતિ વનમાંથી સામગ્રી લેવા ગયા હતા, તો તે વનમાં આકાશમાંથી વીજળી પડવાને કારણે આગ લાગી હતી. તો તે તે વનમાં લાગેલી આગમાં પડી ગયા અને તેમનું મૃત્યુ થયું. તો તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું અને વિધવા થઈને ભગવાનની સેવામાં લીન થઈ ગઈ. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે. પછી ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, હવે તારા બીજા જન્મની કથા સાંભળ. બીજા જન્મમાં તે ધનપુરી નામના નગરમાં જન્મ લીધો હતો. તારું નામ ચંદા હતું અને તે વાણિજ્યકર નામના ધની શેઠ સાથે લગ્ન કર્યા હતા. વાણિજ્યકરે વેપારમાં અપાર સફળતા મેળવી હતી, પરંતુ ધનના લોભમાં તે હંમેશા વેપારના સંબંધે યાત્રા પર રહેતો હતો. તો એક દિવસ વેપાર માટે સમુદ્ર પાર જતા વાણિજ્યકરે ચંદાને કહ્યું, પ્રિયે, હું આ વેપાર યાત્રા પૂર્ણ કરીને જલ્દી પાછો આવીશ અને પછી આપણે બંને સુખપૂર્વક જીવન વિતાવીશું. તો ચંદાએ તેને વિદાય આપતા કહ્યું, હે સ્વામી, હું તમારી કુશળતા માટે ભગવાનને પ્રાર્થના કરું છું, તમે જલ્દી પાછા આવો. પરંતુ પછી તેની નાવ સમુદ્રમાં ભયંકર તોફાનમાં ફસાઈ ગઈ અને તે ત્યાં જ માર્યો ગયો. તો તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું અને વિધવા રહીને ભગવાનની ભક્તિમાં લાગી. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, ઋષિ રામશરણ બોલ્યા, હે પુત્રી, હવે તારા ત્રીજા જન્મ વિશે સાંભળ. ત્રીજા જન્મમાં તે ઇલાહાબાદમાં ભાગ યવતી નામની પંડિત કન્યા તરીકે જન્મ લીધો હતો. તારું લગ્ન રઘુ નામના યજ્ઞકર્તા પંડિત સાથે થયું હતું, જે વેદોના ગહન જ્ઞાતા અને અગ્નિહોત્રના નિષ્ણાત હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસ યજ્ઞ દરમિયાન રઘુને અચાનક હૃદયાઘાત થયો અને તેમનું મૃત્યુ થયું. મૃત્યુ પહેલા રઘુએ અંતિમ શ્વાસમાં ભાગ્યવતીને કહ્યું, પ્રિય ભાગ્યવતી, હું જાણું છું કે મારો સમય આવી ગયો છે, પરંતુ તારે ધૈર્ય રાખવું અને ધર્મના માર્ગે ચાલતું રહેવું. તો ભાગ્યવતીએ રડતા કહ્યું, હે સ્વામી, હું તમારા વિના આ જીવન કેવી રીતે જીવીશ, પરંતુ હું તમારા નિર્દેશોનું પાલન કરીશ અને ધર્મનો માર્ગ નહીં છોડું. ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, આ રીતે તે આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું અને વિધવા થઈને ભગવાનની સેવામાં લીન રહી. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, ઋષિ રામશરણ બોલ્યા, હે પુત્રી, હવે તારા ચોથા જન્મ વિશે સાંભળ. ચોથા જન્મમાં તે હસ્તિનાપુર નજીક એક નગરમાં ક્ષત્રિય પરિવારમાં ધનવતી તરીકે જન્મ લીધો હતો. તે વિજયસેન નામના રાજા સાથે લગ્ન કર્યા હતા, જે અત્યંત પરાક્રમી અને ધર્મનિષ્ઠ હતા. તમે બંનેએ એકસાથે ધર્મ અને સમાજ માટે અનેક કાર્યો કર્યા અને પછી એક દિવસ વિજયસેન યુદ્ધ માટે જઈ રહ્યા હતા, તો તેમણે યુદ્ધ માટે પ્રસ્થાન કરતી વખતે ધનવતીને કહ્યું, પ્રિય ધનવતી, મારું કર્તવ્ય મને યુદ્ધના મેદાનમાં બોલાવે છે, તું ધૈર્ય રાખ અને મારી ગેરહાજરીમાં રાજ્યનું ધ્યાન રાખ. તો ધનવતીએ પોતાની ચિંતા વ્યક્ત કરતા કહ્યું, હે સ્વામી, મને તમારા વિના જીવનની કલ્પના પણ નથી, પરંતુ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ અને ધર્મનું પાલન કરીશ. પરંતુ યુદ્ધ દરમિયાન વિજયસેને વીરગતિ પ્રાપ્ત કરી, તો તે આ જીવનમાં પણ વિધવા થઈને ધર્મનું પાલન કર્યું અને તારા પતિના આદર્શોનું અનુસરણ કર્યું. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, ઋષિ રામશરણ બોલ્યા, હે પુત્રી, હવે તારા પાંચમા જન્મ વિશે સાંભળ. પાંચમા જન્મમાં તે રમા નામની તપસ્વીની તરીકે જન્મ લીધો હતો. તે જ્ઞાની નામના ઋષિ સાથે લગ્ન કર્યા હતા, જે તપ અને સાધનામાં લીન રહેતા હતા. તારું જીવન ધર્મ અને તપસ્યામાં પસાર થઈ રહ્યું હતું, પરંતુ એક દિવસ જ યારે ઋષિ ધ્યાનમાં હતા તો એક વિશેલા સર્પે તેમને ડંખ માર્યો અને તેમનું મૃત્યુ થયું અને તે આ જીવનમાં પણ વિધવા રહીને તપ અને ધર્મનું પાલન કર્યું. તો ઋષિ જ્ઞાનીએ અંતિમ સમયે રમાને કહ્યું, પ્રિય રમા, મારી તપસ્યા હવે સમાપ્ત થઈ ગઈ. તે હંમેશા મારો સાથ આપ્યો અને મારી તપસ્યામાં સહયોગ કર્યો. હું તને આગ્રહ કરું છું કે તું આ જ રીતે ધર્મનું પાલન કરતી રહે. તો રમાએ આંસુ ભરેલી આંખોથી કહ્યું, હે ઋષિવર, તમારા વિના આ તપસ્યાનો માર્ગ કઠિન હશે, પરંતુ હું તમારા નિર્દેશોનું પાલન કરીશ. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, હવે હું તને તારા છઠ્ઠા જન્મ વિશે સંભળાવું છું. છઠ્ઠા જન્મમાં તે અયોધ્યાના એક ધની પરિવારમાં જન્મ લીધો હતો. તારું લગ્ન રામદેવ નામના શેઠ સાથે થયું હતું, જે વેપારમાં અત્યંત સફળ હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસ રામદેવનો રથ એક ઊંડા ખાડામાં પડી ગયો અને તેમનું મૃત્યુ થયું. તો તે આ જીવનમાં પણ વિધવા થઈને ભગવાનની ભક્તિ કરી અને ધર્મનું પાલન કર્યું. ઋષિ રામશરણ બોલ્યા, હે પુત્રી, હવે મેં તને તારા છ જન્મો વિશે જણાવ્યું. હવે હું તને તે જન્મ વિશે જણાવું છું જે આ છ જન્મો પહેલા થયો હતો. તે જન્મમાં તે એવું પાપ કર્યું હતું જેના કારણે તને સાત જન્મો સુધી વિધવા થવું પડ્યું. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, તેથી હવે તે જન્મનો વૃત્તાંત તું ધ્યાનથી સાંભળ. ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, તારા તે જન્મમાં તું રામપુર નામના નગરમાં એક ધનવાન શેઠની દીકરી હતી. તારું નામ ચાંદની હતું. ચાંદની અત્યંત સુંદર હતી, પરંતુ તેની સુંદરતા સાથે તેમાં અહંકાર, લાલચ અને કઠોરતા પણ હતી. તેણે ક્યારેય ધર્મ અને મર્યાદાનું પાલન નહોતું કર્યું અને હંમેશા પોતાના સુખ અને ઈચ્છાઓને પૂર્ણ ન કરવામાં લાગેલી રહેતી. હે પુત્રી, હવે ચાંદનીની કથા સાંભળ. ચાંદનીના પિતાએ તેનું લગ્ન એક અત્યંત ગુણવાન, ધર્મપરાયણ અને સદાચારી યુવક ધર્મવીર સાથે કરાવ્યું. ધર્મવીર સત્યવાદી, દયાળુ અને ભગવાનના અનન્ય ભક્ત હતા. તે હંમેશા ચાંદનીનું સન્માન કરતા અને તેને સુખી રાખવાનો પ્રયાસ કરતા, પરંતુ ચાંદનીને તેમનો આ ધાર્મિક અને સરળ સ્વભાવ પસંદ નહોતો. તે હંમેશા તેમનાથી અસંતુષ્ટ રહેતી અને તેમનું અપમાન કરતી. તો એક દિવસ ચાંદનીએ ધર્મવીરને ક્રોધે ભરાઈને કહ્યું, તમારી આ ધાર્મિકતા અને સાદગી મને બિલકુલ પસંદ નથી. ન તો તમારી પાસે ધન છે, ન તમે મને તે સુખ આપી શકો છો જેની હું હકદાર છું. હું આ નીરસ જીવનથી કંટાળી ગઈ છું. તો ધર્મવીરે શાંત સ્વરે જવાબ આપ્યો, ચાંદની, ધન અને સુખ સુવિધાઓ જીવનનો સાર નથી. સાચું સુખ ધર્મ અને સત્યના માર્ગે ચાલવાથી મળે છે. હું તને સંસારના સુખો આપવામાં ભલે અસમર્થ હોઉં, પરંતુ હું તારા પ્રત્યે સાચો અને સમર્પિત છું. પરંતુ ચાંદનીએ તેમની વાતોને અવગણી અને પોતાના મનમાં તેમના પ્રત્યે વધુ કટુતા ભરી. પછી થોડા સમય બાદ ચાંદનીની મુલાકાત એક ધની અને આકર્ષક યુવક મોહન સાથે થઈ. તો મોહન પોતાના ધન અને ઐશ્વર્ય માટે પ્રસિદ્ધ હતો, પરંતુ તેનું ચરિત્ર દૂષિત હતું. ચાંદની મોહનના ધન અને શાનશૌકતથી પ્રભાવિત થઈને તેના પ્રત્યે આકર્ષાઈ અને એક દિવસ ચાંદનીએ પોતાના પતિ ધર્મવીરને કઠોરતાથી કહ્યું, હવે હું તારી સાથે એક પળ પણ નહીં રહી શકું. હું મોહન સાથે જીવન વિતાવવા માંગુ છું, જ્યાં મને તે બધું મળશે જેની મેં હંમેશા કામના કરી છે. તો ધર્મવીરે દુઃખી થઈને કહ્યું, ચાંદની, તું જે કરી રહી છે તે ધર્મ અને મર્યાદાના વિરોધમાં છે. તારું આ પગલું તારા અને આપણા બંને માટે વિનાશકારી હશે. હું તને પ્રાર્થના કરું છું કે આ માર્ગે ન જા.
પરંતુ ચાંદનીએ તેમની વાતોને તુચ્છ ગણી અને મોહન સાથે ભાગી ગઈ. તેણે સમાજ, ધર્મ અને પોતાના કર્તવ્યોની પરવાહ કર્યા વિના પોતાના સુખ માટે આ પગલું ભર્યું. ચાંદની મોહન સાથે તેના ભવ્ય ઘરમાં રહેવા લાગી, પરંતુ મોહન ચાંદનીને પ્રેમ નહોતો કરતો, તે તો ફક્ત તેનો ઉપભોગ કરવા માંગતો હતો. તેણે ચાંદનીની મૂર્ખતાનો લાભ લઈને તેની સાથે અનેક વખત સંબંધ બનાવ્યા, પરંતુ ચાંદનીને ખબર નહોતી કે મોહન ફક્ત તેનો ઉપભોગ કરી રહ્યો છે. મોહન સાથે થોડો સમય વિતાવ્યા બાદ એક દિવસ ચાંદનીએ જોયું કે મોહન બીજી એક સુંદર સ્ત્રીને પોતાના ઘરે લાવ્યો અને તેની સાથે મસ્તી કરી રહ્યો છે. આ દૃશ્ય જોઈને ચાંદનીને સમજાયું કે મોહન ખરેખર એક દુષ્ટ અને સ્વાર્થી માણસ છે. મોહને ચાંદનીને ફક્ત પોતાના સુખ માટે ઉપયોગ કર્યો અને પછી તેને છોડી દીધી. આ અપમાન અને દગાથી ચાંદની ખૂબ દુઃખી થઈ. તેને ખૂબ પશ્ચાતાપ થવા લાગ્યો. તેણે પોતાની મૂર્ખતાને કારણે પોતાના પતિ સાથે વિશ્વાસઘાત કર્યો, પરંતુ હવે સમય હાથમાંથી નીકળી ગયો હતો. તેની પાસે કોઈ રસ્તો બચ્યો નહોતો. તો પછી એક દિવસ આ અસહાય અને અપમાનથી દુઃખી થઈને ચાંદનીએ નદીમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, તે જન્મમાં ચાંદની તરીકે તારું મૃત્યુ થયું તો યમદૂતો તને યમરાજની સમક્ષ લઈ ગયા. તો યમરાજે તારા પાપકર્મો જોઈને ક્રોધે ભરાઈને કહ્યું, હે ચાંદની, તે તારા ધર્મપરાયણ પતિનો ત્યાગ કરીને અધર્મનો માર્ગ પસંદ કર્યો. તે તારા કર્તવ્યોનું પાલન ન કર્યું અને તારા અહંકાર અને લાલચને કારણે અનેક પાપો કર્યા. જે સ્ત્રી પોતાના સત્યવાદી અને ધર્મપરાયણ પતિનો ત્યાગ કરીને પરપુરુષ પાસે જાય છે તેને મહાપાપ લાગે છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું આગામી સાત જન્મો સુધી વિધવા રહીશ અને તારા પાપોનું ફળ ભોગવીશ. તો ચાંદનીએ પશ્ચાતાપ કરતા યમરાજને ક્ષમા માગી, હે યમરાજ, મેં મારા અજ્ઞાન, લોભ અને અહંકારમાં આ પાપ કર્યું. કૃપા કરીને મને ક્ષમા કરો અને મને આ શ્રાપમાંથી મુક્ત કરો. તો યમરાજે કઠોર સ્વરે કહ્યું, હે ચાંદની, પશ્ચાતાપ માટે હવે ખૂબ મોડું થઈ ગયું છે. તને તારા કર્મોનું ફળ ભોગવવું જ પડશે. પરંતુ જો તું આગામી સાત જન્મોમાં સાચી ભક્તિ અને ધર્મનું પાલન કરીશ તો તને મોક્ષ પ્રાપ્ત થશે. ઋષિ રામશરણ કહે છે, હે પુત્રી, આ રીતે તે જન્મમાં ચાંદની તરીકે તે જે પાપ કર્યું તે જ પાપના કારણે તને સાત જન્મો સુધી વિધવા થવું પડ્યું. હવે આ તારો સાતમો અને અંતિમ જન્મ છે. આ જીવનમાં તે ધર્મ અને ભક્તિના માર્ગે ચાલીને તારા પાપોનું પ્રાયશ્ચિત કર્યું. હવે તું આ પાપમાંથી મુક્ત થઈ જઈશ અને તને આગલા જન્મમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે. મમતાએ પછી ઋષિના ચરણોમાં પડીને કહ્યું, ઋષિવર, તમે મારા જીવનનું રહસ્ય ખોલી દીધું. હવે હું આ જીવનમાં ભગવાન શિવજીની ભક્તિમાં વધુ ગાઢ રીતે ડૂબી જઈશ. તો પછી ઋષિ રામશરણે મમતાના સુખની કામના કરતા તેને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, હે પુત્રી, તે આ સાત જન્મોમાં કોઈ પાપ નથી કર્યું, હંમેશા પુણ્યનું કામ કર્યું, તેથી હવે તારું કલ્યાણ જ થશે. તો પછી મમતા ઋષિના આશ્રમથી પાછી ઘરે આવી. ઋષિ રામશરણના આશ્રમથી પાછા ફર્યા બાદ મમતાનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. હવે તેણે પોતાના જીવનની દરેક ક્ષણ ભગવાન શિવજીની ભક્તિ અને ધર્મના કાર્યોમાં સમર્પિત કરી દીધી. મમતાનું હૃદય શાંત હતું અને તેણે પોતાના જીવનમાં મળેલા દુઃખોને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકાર્યા. તે જાણી ગઈ હતી કે તેના પાછલા જન્મોના પાપોનું ફળ જ તેને આ જન્મમાં ભોગવવું પડી રહ્યું છે, પરંતુ હવે તેને મુક્તિની પ્રાપ્તિ થવાની છે. શિવપુરના લોકો મમતાની ભક્તિ અને ધર્મનિષ્ઠાની પ્રશંસા કરવા લાગ્યા. તેણે પોતાના જીવનની દરેક ક્ષણ દાન, સેવા અને ભક્તિમાં લગાવી દીધી. ધીમે ધીમે તેના શરીરની જીવનની અંતિમ ઘડીઓ પણ આવી. પોતાના અંતિમ સમયે પણ મમતાએ ભગવાન શિવજીનું સ્મરણ કર્યું અને તેમના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કર્યું. મમતાએ પોતાની અંતિમ ક્ષણોમાં પોતાની આસપાસના લોકોને કહ્યું, મારા પ્રિયજનો, મેં મારા જીવનમાં જે કંઈ શીખ્યું તે એ જ છે કે ધર્મ અને સત્યનો માર્ગ જ સાચો માર્ગ છે. ભગવાન શિવજીની કૃપાથી મને આ જીવનમાં મારા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો અવસર મળ્યો. હું તમને બધાને એ જ પ્રાર્થના કરું છું કે તમે પણ તમારા જીવનમાં ધર્મનું પાલન કરો અને ભગવાનની ભક્તિમાં લીન રહો. અને પછી ભગવાન શિવજીના નામનો ઉચ્ચાર કરતા મમતાએ આ સંસારમાંથી વિદાય લીધી. જેવું જ તેનું જીવન સમાપ્ત થયું, તેની આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ ગઈ અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ. તેના પાછલા જન્મોના બધા પાપો સમાપ્ત થઈ ગયા અને તેણે પોતાની આત્માની શાંતિ માટે ભગવાન શિવજીના પરમધામમાં સ્થાન પ્રાપ્ત કર્યું. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, કથા સમાપ્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદને કહ્યું, હે દેવર્ષિ નારદ, આ કથા એ વાતનો પુરાવો છે કે સમસ્ત મનુષ્યોને તેમના કર્મોનું ફળ અવશ્ય મળે છે, પરંતુ ધર્મ અને ભક્તિ મનુષ્યને મુક્તિ તરફ લઈ જાય છે. મમતાએ પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું અને હવે તે પોતાના આગલા જન્મમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરશે. દેવર્ષિ નારદે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં માથું નમાવીને કહ્યું, હે પ્રભુ, તમારી કથાથી મને મહાન જ્ઞાન પ્રાપ્ત થયું. હું આને અવશ્ય અન્યત્ર સંભળાવીને ધર્મનો પ્રચાર કરીશ. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી, આ કથા સમસ્ત મનુષ્ય જાતિને શીખવે છે કે કર્મોનું ફળ સમસ્ત મનુષ્ય જાતિને અવશ્ય મળે છે, પરંતુ પરમાત્માની ભક્તિ અને ધર્મનું પાલન કરવું દરેક પ્રકારના પાપોથી મુક્તિ આપે છે. આશા છે કે તમને આ કથા સારી લાગી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને પરિવારમાં શેર કરો. ફરી મળીશું એક બીજી પુણ્યફળ આપનારી કથા સાથે. ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય સિયારામ, જય શ્રી રાધે રાધે અવશ્ય લખો. સંપૂર્ણ કથા સાંભળનાર પર ભગવાનની કૃપા અવશ્ય થાય છે. આપ સૌ મિત્રોનો આભાર.